નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતવાર. સુરત સુધરાઈ કામદાર સ્ટાફ યુનિયન દ્વારા વિવિધ માંગણીઓને લઈને થાળી વગાડી વિરોધ પ્રદર્શિત કર્યો. મહાનગરપાલિકાના કર્મચારીઓના પડતર પ્રશ્નો રજૂઆત માટે સુરત સુધરાઈ કામદાર સ્ટાફ યુનિયન દ્વારા મહાનગરપાલિકા કચેરીના કમ્પાઉન્ડમાં મોટી સંખ્યામાં એકત્રિત થઈ થાળી વગાડવાનો કાર્યક્રમ કર્યો. મહાનગરપાલિકાના કમિશનર શ્રીમતી શાલિની અગ્રવાલને રૂબરૂ રજૂઆત કરી. પ્રશ્નો છે, માંગણીઓ છે, તમામનું તાકીદે નિવારણ થાય માટે રજૂઆત કરી. Deputy commissioner doctor Rajendra Patel, deputy commissioner RB Bhogayata, additional city ઇજનેર જતીનભાઈ દેસાઈ, ડેપ્યુટી કમિશનર સ્વાતિ દેસાઈને રૂબરૂ મળી વિવિધ પ્રશ્નો અંગે ચર્ચા વિચારણા કરી. પ્રશ્નોનું તાકીદે નિરાકરણ આવે એ માટે ભારપૂર્વક પણ રજૂઆત કરાઈ. સુધરાઈ કામદાર સ્ટાફ મંડળના પ્રમુખ મોહમ્મદ ઇકબાલ શેખ, ઉપપ્રમુખ ભરત ઠાકુર, મહામંત્રી દેવેન્દ્ર પ્રજાપતિ, મંત્રી દિલીપ દેસાઈ, મંત્રી મનીષ કહાર, મંત્રી રવિ ઠક્કર, ખજાનચી નિમેશ પ્રજાપતિ, કારોબારી સભ્યો શોએબ શેખ, જકીરાબાનુ પઠાણ, જયપ્રકાશ વાઘેલા, સંજય પરમાર, સુદામા કોળી, મનહરસિંહ ઝાલા, શ્રીમતી રોશની મોદી, પાલજીભાઈ કાનપરિયા, મનોજ સોની, કૃષ્ણા પાટીલ, જ્યોતિ ચૌધરી, અન્ય સભ્યોએ ખૂબ મોટી સંખ્યામાં જોડાયા હતા. સિક્યુરિટી સ્ટાફ દ્વારા આંદોલનકારોને રોકવામાં પણ આવ્યા. સિક્યુરિટી સ્ટાફનું ઘર્ષણ પણ થયું, પરંતુ યુનિયનના હોદ્દેદારો રજૂઆત કરવાનો પોતાનો અધિકાર હોય તેવું જણાવી દરેક અધિકારીના કેબિન બહાર થાળીઓ વગાડી સૂત્રોચ્ચારો કર્યા. રજૂઆતોમાં સુરત મહાનગરપાલિકાના વહીવટી કેડરમાં વર્ગ 1, 2, 3માં ફરજ બજાવતા ક્લાર્કને તાકીદે બઢતી અપાઈ, રૂપિયા 4200નો ગ્રેડ અપાય. આરોગ્ય ખાતામાં ચીફ સેનેટરી ઇન્સ્પેક્ટર, સેનેટરી ઇન્સ્પેક્ટરના પ્રમોશન તાકીદે કરાય. સસ્પેન્શન હેઠળ મૂકવામાં આવ્યા હોય જેમને તાકીદે ફરજ પર લેવાય. આંગણવાડી વિભાગમાં ફરજ બજાવતા આંગણવાડી કાર્યકર્તાઓને મુખ્ય સેવિકામાં કાયમી નિમણૂક અપાઈ. ફાયર ઇમરજન્સી વિભાગમાં ફરજ બજાવતા ડ્રાઈવરોને ડ્રાઈવર કમ પંપ ઓપરેટર તરીકે નિમણૂક આપવી. માર્શલોને વર્ગ 4માંથી વર્ગ 3માં સમાવેશ કરવા. ટેકનિકલ વિભાગમાં જુદા જુદા હોદ્દા ઉપર ફરજ બજાવતા કર્મચારીઓને ડેપ્યુટી આસિસ્ટન્ટ ઇજનેર, સુપરવાઇઝર તરીકે બઢતી આપવી. સેનેટરી ઇન્સ્પેક્ટર ડિપ્લોમા પાસ કર્યા હોય તેમને સેનેટરી સબ ઇન્સ્પેક્ટર તરીકે બઢતી આપવી. મહાનગરપાલિકામાંથી પરત નિવૃત્ત થયેલા કર્મચારીઓને ઓળખપત્ર આપવા. ટેકનિકલ વિભાગમાં ફરજ બજાવતા આસિસ્ટન્ટ, અન્ય કર્મચારીઓને સેફ્ટી શૂઝ, અન્ય જરૂરી સાધનો આપવા. ઇજનેરી તથા આરોગ્ય વિભાગમાં ફરજ બજાવતા ડ્રાઈવરોના યુનિફોર્મની ક્વોલિટી, કલર બદલવા. વીબીડીસી વિભાગમાં ફરજ બજાવતા કર્મચારીઓએ ચોમાસા દરમિયાન સતત 4 માસ સુધી ફરજ બજાવ્યા હોય, જે વધારા ફરજના જમા થયેલા ઓફ તાકીદે આપવા માટેની તેમજ 65 જેટલા અન્ય પ્રશ્નો અંગેની ભારપૂર્વક રજૂઆત કરાઈ હતી.
હું મોહમ્મદ ઇકબાલ શેખ, સુરત મહાનગરપાલિકામાં કાર્યરત સુરત સુધરાઈ કામદાર સ્ટાફ યુનિયનનો પ્રમુખ છું. સુરત મહાનગરપાલિકામાં ફરજ બજાવતા કર્મચારીઓના ઘણા પ્રશ્નો લાંબા સમયથી પડતર છે. આ તમામ પ્રશ્નોની રજૂઆત સુરત સુધરાઈ કામદાર સ્ટાફ મંડળ તરફથી અનેક વખત કરવામાં આવી છે. અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી છે, પરંતુ આ પ્રશ્નોનું નિરાકરણ ન આવતા કર્મચારીઓમાં ભારે રોષની લાગણી ફેલાઈ છે અને આ તમામ બાબતો ધ્યાન રાખીને સુરત સુધરાઈ કામદાર સ્ટાફ યુનિયન દ્વારા આજ રોજ સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરીના કમ્પાઉન્ડમાં થાળી વગાડીને આશ્ચર્યજનક કાર્યક્રમ આપવાની ફરજ પડી હતી. મોટી સંખ્યામાં ઉપસ્થિત કર્મચારીઓએ થાળી વગાડીને અમારી જે માંગણીઓ છે એની વાત કમિશનર શ્રી શ્રીમતી શાલિનીબેન અગ્રવાલ અને deputy commissioner Shri doctor Rajendra Patel, deputy commissioner Shri RB. Bhogayata, additional city ઇજનેર શ્રી જતીનભાઈ દેસાઈ અને ડેપ્યુટી કમિશનર શ્રીમતી સ્વાતિબેન દેસાઈને રૂબરૂ મળીને જે પ્રશ્નો છે એ તમામ પ્રશ્નોની રજૂઆત કરી હતી. મ્યુનિસિપલ કમિશનર શ્રી અને ચારેય અધિકારીઓએ અમારી રજૂઆતો સાંભળી, ધ્યાને લઈ આ આગામી દિવસોમાં એ માંગણીઓ પૂરી કરવા માટેની અમને એક ખાતરી છે, જેના કારણે અમને એક આનંદ છે અને અમે ઈચ્છીએ છીએ કે નવા વર્ષમાં આ અમારી તમામ માંગણીઓ પૂરી થાય અને કર્મચારીઓ જે છે એ કર્મચારીઓમાં પણ આનંદ અને ઉત્સાહની લાગણી ફેલાય. એટલે અમે ઈચ્છી રહ્યા છીએ કે ટૂંક સમયમાં અમારા પ્રશ્નોનું નિરાકરણ થાય. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત.